બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુના ડીસા ગામે સ્વતંત્ર ભારતના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી ઉત્સાહપૂર્વક યોજાઈ હતી. નવોદય સ્કૂલ ખાતે કાર્યક્રમની શરૂઆતમાં સરસ્વતીની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંત સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ તથા ગૌસ્વામી પ્રિયંકા ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજારોહણ કર્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો દ્વારા આરોગ્ય જાગૃતિ અંગે આ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા નંબર ચાર સહિત તમામ સરકારી શાળાઓમાં પણ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ પંદરમી ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પીએચસી જુનાડીસા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. તે નિમિત્તે ગ્રામજનો સર્વ પોતાનો કિંમતી સમય આપી ઉપસ્થિત રહ્યા. પીએચસીનો સ્ટાફ તથા સમગ્ર ગામ ગ્રામજનો તથા પત્રકારશ્રીઓને આજે અહીં ઉજવણીના ભાગરૂપે હાજર રહેવા બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.
આજે પંદરમી ઓગસ્ટના રોજ મને મુખ્ય મહેમાન તરીકે આપણી પ્રાથમિક શાળા નંબર ચારની અંદર મને આમંત્રિત કરી તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા આવી અને મેં જોયું કે બહુ સરસ રીતે વિકાસના કાર્યો ચાલુ છે. બાળકોની અંદર એક પ્રકારનું ડિસિપ્લિન મેં જોયું છે, ઓબ્ઝર્વ કર્યું છે, સાથે સાથે ચોખ્ખાઈને પણ મેં નિહાળી છે અને આજના બાળકોની અંદર બહુ સરસ રીતે ઉત્સાહપણાથી તેમણે જે કાર્યક્રમને અંજામ આપ્યો છે તે તે બદલ હું તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરું છું.
આજે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના સ્વાતંત્ર્ય દિનના કાર્યક્રમની અંદર ગામ લોકોને આમંત્રણ કર્યા ત્યારે ગ્રામ લોકો ઉત્સાહથી સમૂહ મેદનીમાં આવેલ હતા. સાથે સાથે આ શાળાની અંદર બાળકોએ સારો એવો સાંસ્કૃતિક પ્રોગ્રામ કરેલ છે. શાળાની અંદર કેટલીક ત્રુટીઓ પૂર્ણ કરવા માટે અમે પંચાયતના સદસ્ય અને આજના મુખ્ય મહેમાન શ્રી રશ્મિનાબાનું વિનંતી કરતા એમણે એ પ્રશ્નો હલ કરવાની બાંયધરી લીધી છે.
આજના આ પાવન પ્રસંગ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટ નવોદય પ્રાથમિક શાળા જુનાડીસાની અંદર આપ સૌ ઉપસ્થિત અને મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ. વાલા વિદ્યાર્થીઓ, બાળકો, સ્ટાફગણ તથા દરેક પધારનાર ગ્રામજનો, અતિથિ દેવો, મહેમાનો, સર્વનું સ્વાગત છે.
આજના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમ નિમિત્તે અત્રે શ્રી નવોદય પ્રાથમિક શાળાની અંદર આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર શ્રી નરેન્દ્રગીરી ગોસ્વામી સાહેબે ધ્વજવંદન કર્યું. અત્રે ઉપસ્થિત દિલીપભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, કિરીટભાઈ સાહેબ તથા ગામના તમામ આગેવાનો અહીંયા હાજર રહી અને શાળાના જે ભૂલકાઓ જે ગીતો રજૂ કર્યા જે જે તિરંગાની કાર્યક્રમ રજૂ કર્યા, એ બધાએ જોડાયા અને આજનો ખૂબ જ ગામ લોકોએ ઉત્સાહ મનાવ્યો અને બધા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.